ગરડા પંથક વિસ્તારના વાયોર ગામમાં તિરંગા યાત્રા યોજાઈ. વાયોર ગામે તિરંગા યાત્રા ગામની શેરીઓ ફરી લોકોને દેશ પ્રત્યે ભાવના ઉજાગર થાય દેશહિતના કાર્યક્રમોમાં જોડાવવા ઘર ઘર તિરંગા લહેરાવવા અપીલ કરી હતી. વાયોર પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ તેમજ વાયોર પોલીસ સ્ટેશન સ્ટાફ જીઆરડી, એસઆરડી, વાયોર ગ્રામ પંચાયત સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા તેમજ સદસ્યો, તલાટી કમ મંત્રી શ્રી વાયોર પ્રાથમિક શાળા, વાયોર માધ્યમિક શાળા, વાયોર ઉચ્ચતર માધ્યમિક શાળા, આંગણવાડી કેન્દ્ર, વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, વાયોર જૂથ ગ્રામ પંચાયતના તમામ સદસ્યગણ, તમામ સ્ટાફ, તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સામાજિક આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, માજી સરપંચશ્રી, માજી ઉપસરપંચશ્રી, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો, વાયોર તાલુકા પંચાયત સદસ્ય શ્રી જાડેજા મહાવીરસિંહ, વાયોર જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા વગેરે ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા. અહેવાલ કિશોરસિંહ જાડેજા, વાયોર દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.